ભરૂચની કલરવ શાળાના વિદ્યાર્થીઓએ bharuch અને GUJARATનું નામ રોશન કર્યું છે. કલરવ શાળાના સાત વિકલાંગોએ જિલ્લા રાષ્ટ્રીય કક્ષાએ olympic માં ઉત્કૃષ્ટ દેખાવ કરીને અનેક મેડલો પ્રાપ્ત કર્યા હતા. ફૂટબોલ સ્પર્ધામાં નદીમ પટેલ, નિકુંજ પટેલ તેમજ અનિશ કિલાવાલાએ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. ઉપરાંત હિરલ અને પ્રતીકને બેડમિન્ટનમાં સિલ્વર મેડલ, ચેતન નાયકને એથ્લેટિકમાં બ્રોન્ઝ મેડલ તેમજ આકાશ ચૌહાણે સ્વિમિંગમાં બ્રોન્ઝ મેડલ મેળવતા તેઓની પસંદગી રાષ્ટ્રીય ટીમમાં થઈ છે.
હું કલરવ સ્કૂલમાં ભણું છું. હું austrelia રમવા જાઉં છું. હું સ્વિમિંગનો ભાગ લીધો છે અને મેડલ જીતીને લાવીશ અને લાવીશ બી ખરો.
હું austrelia જઈ રહ્યો છું. ફૂટબોલ રમીને જીતીને આવીશ, સ્કૂલનું નામ રોશન કરીશ.
હું ફૂટબોલ રમું છું. હું austrelia રમવા જવાનો છું. હું દેશ માટે ગોલ્ડ મેડલ લાવીશ.
પસંદગી પામેલા સાત વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓના વાલીઓ આર્થિક રીતે સદ્ધર ન હોવાથી સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
બાળકો જ્યારે austrelia ખાતે રમવા જઈ રહ્યા છે તો એ બાળકોનું સિલેક્શન થયું એ સૌથી વધારે તો GUJARAT ભરૂચના માટે ગૌરવની વાત છે. આ બાળકો જુદી જુદી સ્પર્ધામાં રમવા જવાના છે અને એ પણ જુદી જુદી સ્પર્ધા જેવી કે ફૂટબોલ, સ્વિમિંગ, બેડમિન્ટન અને સો મીટર દોડ માટે જઈ રહ્યા છે.
જિલ્લા રમતોત્સવનું special olympic નું આયોજન આજરોજ અહીંયા જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે થઈ રહ્યું છે. આ આઠમો જિલ્લા રમતોત્સવ છે અમારો. આ special olympic માં બાળકો પ્રથમ જિલ્લા કક્ષાએ ભાગ લે છે. એમાં સારું પરિણામ લાવનારા બાળકો રાજ્ય કક્ષા માટે પસંદ પામે છે અને રાજ્ય કક્ષા માટે પસંદ પામેલા બાળકો નેશનલ લેવલ પર રમવા જાય છે.
special olympic માં GUJARATના ઓગણચાલીસ વિદ્યાર્થીઓ પૈકી ભરૂચના જ સાત વિદ્યાર્થીઓની પસંદગી થતા ભરૂચવાસીઓમાં આનંદ છવાયો છે. આ બાળકો આંતરરાષ્ટ્રીય સ્તરે નામના મેળવે તેવી વાલીઓ અને શિક્ષકો અપેક્ષા રાખી રહ્યા છે. ભરત ચુડાસમા, V T V, Bharuch.